ભાઈબંધ, એ ભાઈબંધ, હું ભાઈબંધ હારું ઉજાગરા કરું, ભાઈબંધ તો ઊંઝા હતી. એ ભાઈબંધ, ભાઈબંધ, એટલે હું છું ભાઈબંધ.
મુના તો મુના તો ગેડુજી તમે શું હતું કહો?
ઉવે ચમ છું તું અજાણા ચમ બની છો? તમને ખબર હોય?
ઓવે આ શું મને તો વિહરે તમે દાડા હતા, હું તો ઊંઝો પર હતો.
અને તાર બપોરની વાત નથી કરી તમે?
ઓવે વાત તો કરી જ તમે.
અને તાર હેડો, તાર હવે ટાઈમ થઈ ગયો છે.
લડો ટાઈમ થઈ ગયો, વાત સાચી છે. મારે ઢોરા ઉભા છે જો સાર વગર.
ઉવે આ વન શું નાખશો નાખે ચોરી કરીને તો નાખ જ આપણે.
વાત સાચી છે, લડો. ઓવે ઓવે
હેડો.
કટુ બીજું લાવ્યું છે તમે?
ના, એ તો હશે. હેડો ને
અહીંયા ના હોય, મારે મારે પડ્યું છે. લેરો આપણે બે જણા.
યાર, તાર લેરો આપણે બી.
ગેડી તમે સારું કર્યું દાડે બધું વભાળ્યા આયા.
ઉવે
રાતુજી આઈડિયા આટલા મોટા?
અમે તો ચોય ને.
એટલે આમ હાસુ બોલો ચોય જોશો શું ચોય નહીં આવો જવાબ આલો છો?
અને તારે તમે હેજ્યા છો, અમે તમને પૂછ્યું કે તમે ચો હેજ્યા છો એમ?
એટલે આ પણ ગોમનો માણસ ચોક જાતો આટલો મોડો જ પૂછવું પડે.
પણ એ તો અમે તમને નહીં પૂછ્યું, અમે તમે અમને શું લે આ પૂછો તો રળા
એટલે આ તો વળી દોઢેમાં જ ઊંસા ના. હાસુ કોક ચોય જોશો?
ચે જાતા હશે વળી રૈડું વાટવા.
એટલે હજી તો કોઈને રેડ્યું ઉજ્યું નહીં, તમારે ચો વાટવા આવ્યું છે
હે
હીરાજી કાતું પર છે, જરા કસરત કરવા જશો.
એમ?
ઉવે
તાર મોએ વાત કોમે હેડ્યો છું કોણ હેડો તાર મોએ તમારા હંગાત આવું.
પણ તમે ઉડીને કહો,
ના પણ
એટલે
અમારે ઉડવાનું છે.
એ વાત સાચી હો, ઉડવાનું કોમ આપણું નહીં, આપણે
તારી
તો પછી
તો સુખ શાંતિ હેડવા વાળા.
જો
જો હેડો તમે તાર જોયું ગાડીજી, મેં વાત છે વાળી નાખી રીતી.
સારું જો તો.
વાત તો તમે વાઈ નાખી હતી, પણ થોડા અટકાઈ ગયા ખબર છે.
એ વાત તમારી કેવી હાચી છે,
અને તારી અને તમે અત્યારે ક્યાં રેડું હટવાનું કીધું? મગજ છે જ નહીં તમારે તો.
એ વાત હાચી છે, મારા ના કહેવાય. પણ આ તો સારું છું તમે વાત પેલી કરી પરી.
અને તારી અને તારી મેં વાત ના વાઈ નાખી તરત.
તમે વાત ના વાળી હોત ને તો પાછું શું થોત, શક થઈ જોત.
હા, ખબર પડી તો ત્યારે ચો હેજાથી.
અહીંયા પૂછું ને સારું કર્યું કે હાથમાં ઠે અને તારે ઠેરીનું પૂછવું હોત તો આપણે બે જણા ફસાઈ જોત પાછા.
હા, આ ઠેલીનું ના પૂછો આપણે નકા. ઓવે હવે ફસાઈ જ જો કે તારે.
તારે હવે છે ને કોઈ ભેળો થાય ને તો શું કહેવાનું?
હા હા,
અમે તો ગમે અહીંયા આડાવડો ગતકડું પાછું ગતે કહી જવાનું પાછું. આ ઠેલીને કોઈ કરવું પડશે આપણે.
ઓવે તો ગમે કરાવડે ને તમે.
ઓય ચંકા ભાઈ જાય ને હાથમાં કે આ તો ઠેલી લઈને જોઈ છે.
હા, અને કોઈને હારે જ લઈ જ નહીં જવાના પેલી વાત તો.
હારે તો નહીં લઈ જવાના કોઈ હોય, આપણે બે જણા તીસરો વળી શું લે આપણે લે.
ઓવે ના રે, કોઈ નહીં લઈ જવાના વળી.
તો પછી છાવા થઈ જાય ને તો પછી આપણે દાડા આબરૂ શું રે કે આ બે જણા.
હા તારી.
ગેડુજી હું તમને શું વાત કરું છું, એલકા ભરે પાછો કોઈ ધકે ને તો પાછો હું હતાઈ જાય પાછો.
હા હા હા, હંતાઈ ના કરાય, તમને તો ખબર નહીં પડતી, મગજ છે કે નહીં?
આ પાળી જાય તો પછી
કોઈ પાળે હોમાં હંતાઈ પાળી જાય, ખબર પડી જાય તો આપણે ગામમાં મોટું બતાવું નહીં?
ઈ તો તમારે કઈ વાત સાચી છે, પણ આપણે કોઈ પાળી જાય તો પછી
હા, ગામમાં રહેવાય ના છે, તમને ખબર નહીં પડતી?
ઈ વાત તમારે કઈ સાચી છે. પણ આ કેવા બાવળિયાના કોટા છે વાઘ એવા જો ઉભે પાછું આ રાતને તમે બત્તી ના લાવવા જીતી.
અને તારી ખોટા પણ ઉભા જોઈ ના તું બત્તી હવે રાતને સુરાને બત્તી શું કરવી હોય તારી.
એ વાત તમારે કઈ હાચી છે. બત્તી લઈને વળી કોક પાળ્યા તો
અને તમે મને આ જ્યારથી ધંધો શીખડાયા ત્યારથી આપણી જો હંતણા હતા પેલી વાત તો, અને તારી હંતવરાય ના કોમા ટોટિયા ભાઈ જ ના કઈ ચોક ભાઈ થાય તો, અને એકલા તો ને તો જો હંતા થાય ના પાછા.
ના હંતાણા નહીં ચો કદી. એ વાત તમારે કઈ હાચી છે. એ વાત હાચી છે. ના એકલો પણ ક્યાં જોજો, તમને ચમ રાખું છું તાર પછી
ઓવે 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 કે ચો હંતાવાનું જ ના, કે હંતાવાની વાત ના કરવાની આપણે.
ના. એ વાત તમારે કઈ હાચી છે.
હવ
હંતાવાની વાત કરવાની જ નહીં.
હા, ના ઠીરી નો કોક કરવું પડશે પાછું,
આ ઠેલી ઓમ રાખ્યું જ નહીં ચાલે, પણ નહીં તો ઓમ ઓમ રાખ્યું જ નહીં દેખાવા જો.
ના દેખાઈ જાય કેમ પાડે તો કે આ શું દેખાય,
એ તો પણ નહીં પાડવા જો. ઠેલી વગર શેમાં લાવવાનું તારે? સોરી ઠેલી એ તો ખબર.
પણ એ તો હંતાડી જ પડશે જ ને, ગમે કરો.
એ તો તો હું કેમ કરું, એ આ ઓમ કરી અને ઓમ કાઢ્યો પડી ચાલે કે ઓમ ચેડે લઈ જુરી.
હા હા એમ ચાલે. વે હા કોઈ ખબર નહીં પડે.
હા હવે કેમ ખબર પડશે? બસ તારે બરોબર છે.
બસ બરોબર ઓમ રાખો. હા લેડો હવે તું હાડો ફટાફટ.
હા રેડી. હેડો અથવા હેડો.
અને રાધુજી તમને એક વાત ખબર?
હા
ઓય બધા ગામમાં વાતો કરે છે, ઓય સુડવે રહ્યા છે પાછું.
હા હે
ઓય
ચાર નહીં
અને તાર શું ઓય સુડવે રહ્યા છે?
તો આવામ ચેમ લઈને આવ્યા છો
એ તો પણ આપણે જવું પડે ને.
શું બરફતા બરફતા જોશો બે જણા?
શિવાજી? તમે આ બેરો જોતી થતો.
હા,
શિવાજી તમે
તમે ક્યાં ગયા હતા?
પોણતમાં જતો.
તો લ્યા તમે ઘેર પડ્યા રહેતા નહીં ને એક તો ચો રાતના ફરતા રે
ઘેર પડ્યા રહો તમે ઘેરે?
હું તો પોણતમાં જો, તમે ચોય જતા?
અમે શું ગમે ત્યાં કૂતરું અડકાયું છે હોર રાખજો.
મને બીક નહીં લાગતી, તમને બીક લાગે.
અમે તો પદનામ જશો.
ક્યાં ભજન?
ગોડુજી અહીંયા ભજન છે કે પદનામ જશો પાછા.
તો મારે આબુ છે.
તમને ચો વાયા કાલ્યું છે તમે આવો.
તમને વાયક નહીં આલ્યું અને વાયક અમને આલ્યું છે, તમને કોક મૂર્ખો ગણશે.
આ બેરા લઈ નહીં તો પાછો. ઓવે એક તો વાપરતોય નહીં પાછો.
આ ઓફર તો નહીં પાછો અને ઉચ્ચે લઈ જા.
હા હા વંચો લઈને ફરતા એટલે રાતના.
આપણે આપણે જે નહીં ખબર તમને
હા એ તો ગમે કરે એમ પાછો વાળો પછી.
અલ્યા ભજનમાં વાયક ના હોય.
હું
એટલે
વાયક ના હોય વાત હાચી છે, પણ હું તમને શું કહું છું, તમને અહીંયા કોક પાડશે ને તો કે મૂર્ખાન તો મેં કીધું નતું ના ચમ આવ્યો છે, તમારી કેડીસ થાય પાછી.
હા,
ઓય એટલે તમે તાર જો અને અમે જ બદનામ જો,
અલ્યા ભજનમાં કોઈ કેડીશ ના થાય.
તમને કોઈ ખબર ના પડે. તમે જો હેડો, અમે જવા જો, અમાર મોડું થાય. તમે વાયક તમને નહીં આલ્યું, વાયક ના આલે ને અહીંયા ના જવરાય. ઓય જો હેડો તમે, એવી થોડીક તમને ખબર નહીં પડતી.
આનો અભળો અડકાય કૂતરું શું છે ઘેર જઈને ઊંઘો પરા.
એ ગેડુજી ને મન નહીં કેવરાય ભજન નો, એ હું અહીંયા વહેલો કહેયો.
હા હારું જો
ઓય જો, હરી તંબુરો વાગે કોઈ જ્ઞાની પુરુષ જાગે, હે તંબુરો વાગે.
જો
અને જેવી વાલી મેં વાત
ચેવા આવે કે મને લઈ જો તારી ચો લઈને ફરતા ડા બેરા.
તારે જેવી જેવી આઈડિયા કરી તારે કે ભજન નું મોડું કાઢવું પડે.
આ તો હલવાઈ નાખે આપડે. વે તારી
ડેરીએ શિખર ચેથો ભેળો થઈ ગયો વસમાં.
અને તારી વે
જન આયો. શું છે તો?
અલ્યા જન નહીં, ઈ તો કોક હશે, ઈ તો જાનવર હશે વાંચી
તો પેલી થેલી પડી ગઈ છે. તમે કહેતા હતા કે જન રહે છે,
એ રહેશે, પણ આ તો જન ના હોય. અલ્યા આ તો કોક જાનવર ખખડાય છે, તમે હાવકે બીવાઈ ગયા છો.
તમને નહીં ખબર કે હું બીકુણ તો હાવશું, તેમ જ તમને હારે લઈને ફરું છું.
અલ્યા આટલું તો ના બીવાનું હોય.
મારો જીવ આખો અત્યારે થઈ ગયો.
હોય પણ આટલું બીવાનું હોય?
પણ મનસી કે પેલા ધબકારા જો, પાંચસો ધબકારા થઈ ગયા.
હોય. અને હું આપણે આપણે હારી જ વાંચી લઈને આવતો, કદાચ આપણે બીજે તાણ હોય તો.
આ થેલી લાવો રી, કોઈ પાડી જાય તો લાવજો રી.
હોય તમે કોણ તાર?
જેવા બીવરાવે છે કે જન રહે છે, તમે આવો ના બીવરાતા હોય તો
અરે પણ બીવરા છે, મેં તો હાસું કીધું તું તમને.
આવું તમે કહેતા ના નાખજો. અટક બીજું આવશે ને તો વસમાં વસમાં તમે
ના રે, હવે હું તમને આવી વાત જ નહીં કરું, મને ખબર નહીં કે આટલા બીવો છો.
સારું છે. આ તો અટક ના આવ્યું ના કોનો હું ટપચી જો અતરો.
અને તારી માચો તમારે રાતના ઉપાડીને લઈ જવા એક તો એકલા ને,
તમે શું એકલામાં કરી ગો, મને ઉપાડી ગો તમે તો પછી તારે અને કોક કોક ને શું કહો તમે
અને તારે ના ઉપાડી કોણ? તમારો વજન કેટલો છે? પચાસ કિલ્લા. અને મોત શું જવાબ આલું પછી?
કે ચે જતા તો એમ થોડું કહો કે અમે ચોરી કરવા જશો.
હ ના રે, તો તો મને જ ના રેવાય જી.
તો પછી તારે તો પછી હા
પેલો તો ગોમની બહાર કાઢી નાખેલો એ તો.
ગોમની બહાર ને ગોમ વાળાને ખબર પડે કે આ બે ચોરી કરે છે તો ગોમ વાળા આપણે ગોમમાં ના પે.
ઓવે ઓવે
હરખોજી
હા,
હા ખુજી
શું બકતા બકતા જો છો બે જણા?
કોઈ નહીં,
હે, અને ચે જો છો
મારા અઢુંયે
એમ ચમ રાતના તારે
રાતનું અમે અમે જતો.
ભુવા આવે ભુવા ભુવા
હા
ભુવા આવે?
ઓવે
ઓય
ઓવે, તમે ચે પણ ભુવા જ નહીં.
દાઢી કરવાની છે.
પણ અમે ભુવા નહીં હાર્યા કે મને હારે આવો.
દાઢી ના દાઢી શું
હા
કરવા
કહેવાનું? હા તો ટાવો કરવાનો છે. હા
ટાળો કરવાનો છે એમ?
હા,
હા ટાવો ટાવો.
ઓવે ઓવે ઓવે, એવું છે એમ?
મને દાઢી યાદ આવી હતી. હા
પણ હારે બીવા થઈ જ હું હારે આવી જાઉં.
એવું છે એમ?
ઓવે
સારું, તો જઈ આવો.
હા, તમે ચો રાતના આવી જાઓ?
તમે હેડો હવે ના
હું તો ખેતર ઓટો મારવા જઉં છું.
હા, ઓટો મારતા હોય ને ફરી પૂંડરા આવશે ને ફેંચી નાખશે બધું અહીંયા.
જો હેડો, અમે તો જતો ભુવા પાણી કરવા.
ઓવે
સારું સારું, ભુવા પણ કરતા શીખો તાર. હેડો.
અને તાર શીખવું પડે કે
જોવો છે તમારે માતા લાવું, તાર
ના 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 ના
ના નહીં લાગે. હેડો
બીવાઈ જાવ પાછા. હોય
ના ના ના
હેડો,
ઓય ને હું માતા હમણાં ધૂણવા લાવ્યો રહ્યો પાછો.
ના, તમે બે ધૂણો એ બરાબર છે.
તો તો તમે હેડો હેડો તાર અમે ધૂણશે.
સારું, અમે તો હેડ છે.
તમે જો.
એ હો જો હેડો.
એટલે આ ચોથી તકે છે આવા નવા શકન લાગે હારા નહીં છે, મને એવું લાગે છે.
આ શિખર છે આજ પાછું હોય સકન હારા નહીં છે તારે.
ઓવે હવે શું કરશે?
આ આ તેન જણા તચી રહ્યા છે આજ ના કદી ચોરી કરવા જતા ને કોઈ તકતું ના પાછું.
તેન તચા આ પેલો વીડિયો તચો ભમરાળો.
એ ભમરાળે તારે એમ કર્યું જ છે હોય શિખર જઈ એને સકન કદી લેવા ને પાછો.
ઓવે ના, આ કજી આપણે આવશું જ ને, આ પહેલી વાર આવશું છે, પાછું વળી જવું પડે.
ઓય ઈ તકે તો હવે પાછું જ વળી જવું છે. ઓય
હવે આ શું થાય છે? આપણે ખેંચ્યા તો છો થઈ જાય ને લડો તાર હવે.
ના એ તો કોમ આપણું થઈ જાય. ઓય લડો.
એ બે જણા જૂઠું તો બોલ્યા છે, કેના આગળ અરે જૂઠું બોલ્યા છે હજી અહીંયા નહીં ખબર. આ ચાનો ભૂવો થઈ ગયો છે રાતુડો, અને કે હું ભૂવા પાણી કરવા જઉં અને કે માતા લાવો. એટલે હું તો હાથર ડેકલો વગાડે તો માતા નહીં આવતી, કે મને વન ડાકલે માતા આવે. આ જોજો આ કેટલું જૂઠું બોલે છે. પણ મારે અહીંયાનો પીછો જ કરવો જ પડશે આજ. ગમે કોમે ગયા હશે પણ આજ હું અહીંયા પકડ્યું.
ચેટા ચેટા છે હેડી હેડી મારે પગે કરવા આયા છે હવે.
આ રહ્યું હો મુરી.
આ હોમુરી
ઓય કે તમે તો ને ઓય ઉભા રહો.
મોય ઉભો રે એમ
હા, અને કૂતરો આવે તો મને કોણ અવાજ કાઢતો, મને આવે તો કૂતરાનો અવાજ કાઢતો.
ના ગેડુજી મોય નહીં ઉભો રહું.
ચમ એટલે ઓય ઉભા રહો કોરાશીન ના રોડે તો ના ઉભો આવરા.
ના મોય નહીં ઉભો રહું. લે હેડો તાર.
ઓ તારી, આ સોર ચારના આવા ભૂવાપણી કરવા મજા છે કે અમે ભૂવાપણી કરવા ગયા પાછા મારા જ ક્ષેત્રમાં ચોરી કરવા પેહી ગયા છે. અહીંયા ખબર નહીં કે કેના ક્ષેત્રમાં બેઠા છે. આજ મેં રંગે હાથે પકડવા હાસા. અરે બે છે, હું એકલો છું, મારે એકલાને જ નહીં જાવું, વિરાજીને ફોન કરવો પડશે. કેમ કે અરે બે છે ને એક જણો પકડે ને એક જણો મારે, તો હું એકલો શું કરું? વિરાજીને ફોન કરવા જઈએ. હેલો વિરાજી, મારા ક્ષેત્રે ફટાફટ આવો. હવે કોમ છે, કોમ છે એટલે તમે આવો ને, આવો તાર કુ. હવે આવો છો ને? હારો આવો હારો. એટલે આયા છે એટલે રહ્યા એક તો હજી આયા ના.
એટલે આખું શું હતું? તમે તો આટલી આકાશમાં હાજો.
તમને આકાશમાં હાજર છે કેમ ખબર છે?
હા,
બે સોર આયા છે.
અલ્યા તારી કોણ વળી તમારા ખેતરમાં સોર?
પેલા રાતુજી ગેડુજી રહ્યા ને ઈરા.
હા, ઓહો બરોબર. અને મન શું કે ખબર કે અમે કે છે એમ કીધું છે ઓવે પેલો ખાઈ નહીં હેડવા જતા જોગિંગ.
હા હા, જોગિંગ જોગિંગ કરવા. હા
હવે એવું જ કીધું કે અમે જોગિંગ કરવા જતા.
હા
મેં કીધું હેડો એટલે મોયા આવું તાર કે અમારે તો કે ઉડવું પડે, આ આવા કોમે જો એટલે ઉડવું પડે પછી.
હા, કે ચોરી કરવા તો દૂધ પડે કે.
હા,
અને મને તક્યા હતા એટલે મને તો કે હું બદનામ જોઉં એટલે ભુવાપણી કરવા જોઉં છું કે.
ઓ તારી સોરવડી ચાર ના ભુવા પાણી કરવા માંડ્યા
હા તારે અમે વિચારવા પડી ગયો કે તો સોર ભુવાપણી કરે ના ના ભુવાપણી ચમ ચમ કરવા મોજ્યા.
અને હાલ ચમણા ગયા
હાલ મારા ખેતરમાં જ હટ્યા છે.
એમ નક્કી અરે મગફળી એટલું સોરવા આયા.
ઓય સો ટકા. પણ
પણ હવે છે ને એને એમને ડાયરેક્ટ પકડવા નહીં.
હા હા હા
પેલા છે ને એને બરાબરનો દોરડો કરવો છે કે કોઈ દાડો કોઈના ક્ષેત્રમાં પગ ના મેલે આવે છે
હા દોડો કરો તેમાં હું એકલો હતો અને એરા બે તેમ.
ના. બરાબર છે, ના દવરાય એમ.
હા તેમાં તમને બોલાયા છે.
બીજું કોઈ નહીં, આ તો મારા ઓછા બીકના માર્યા કદાચ વળી.
હું કોના કરે પરું તારે
હા, પણ હવે શું કરશે?
હોય ને તને આપણે રંગે હાથે પેલા પકડા પછી બરાબર.
ના, એમ નહીં કરવું.
હા તો હા હા હા
પેલા હીરા છે ને ત્યાં એક ભાગમાં તમે જો અને એક ભાગમાં હું આવું અને શેઠ એને બરાબરના બીવરાવો પેલા
તો એમ કરો,
પછી પકડે.
એમ કરો તો હેડો.
હમ.
ગેડીજી આપડો બધો ઢગો હતો, તમે મને કીધું તો હું બોરો ના લાવો તો મોહો હતો.
અરે ટ્રેક્ટર ના લઈને આવો તાર વળી.
ટ્રેક્ટર લાવે ને તો ખબર પડી જાય તો.
એટલે મૂર્ખા, ખબર નહીં પડતી, એક તો ચોરી કરવા આવે છે અને વળી કે હું બોરો લઈને આવું.
લાવ તમે ઠેલી લાવ.
લ્યો ફટાફટ.
આ મોરે તો ભલે ફોફા હશે ને તો ખાવા સારી આપણે.
ઓએ
ઓય
દોનાથી જો.
છે દોણા બરાબર. આમાં ખાવા તમે આમાં સારું પૂરા.
કરો ફટાફટ.
એ કોક આવ્યું ગડી, કોક આવ્યું ગડી ગેડી, કોક આવ્યું. ઓમ આવરા, ઓમ આવરા, ઓઠે ઓઠે.
શું આવ્યું લે? એટલે કોઈ નહીં આવી, તમે તો શું એટલે બોઘડા મસ્તી કરો.
ઓ ખખડાય તો કોક.
એ તો ભૂંડરો છે, આ ઝાડ છે, નહીં ખબર પડતી તમે. એટલે મને એવું લાગે હાડકે મારો છોકરો કરાવશે તમારા વાગી એવું લાગે છે.
આ મગ મગફળી ખેતર છે તેમાં આ તો ભૂંડરા આયા છે. પેલા જોઈ રહ્યા કે જો
તમે તો ખબર જ નહીં પડતી કે પૂરી કરવા આવ્યો છો, બોઘડા કરો, ખબર નહીં પડતી.
ઈ વાત તમારે કઈ હાચી છે. ભરીને ફટાફટ નીકળી જરા, તાર ઓથી રવાના થઈ જરા. ના વળી કયો પાડશે ને તો હલવાઈ જા હોય. ભરો ભરો ફટાફટ ભરો ભરો.
ફૂફા ફૂફા બધું બરો, ફૂફા ખાવાના જ છે. હું ફૂફા ખાતા ખાતા ભરો તમે થોડું.
અલ્યા અતવાલ કરાવ, તમે ફોફા ખાવા મત પડ્યા રહો.
અલ્યા ભરાવું છું, મને ફૂફા ખાવા દો એક બે તો.
પણ ગેડુજી પાસે ખાધું ફોફા હોય તમને કોઈ ખબર ના પડે, કોક આવશે ને તો વળી હલવાઈ જા ઓય.
લ્યો ભરાવું ભાઈ, લ્યો લ્યો લ્યો. મેઠા ફૂફા હો, ફૂફા મેઠા છે પાછા,
ફોફા શોખ મેઠા છે, આપણી મેઠા થઈ જાય પાછી ચિયો પાડશે તો હોય.
મેઠા છે.
દાબીને ભરવું છે, ખૂંદો થોડું. લા હું મોજ થડી ગયો. લો ખોટી થોડી ભર હમાય દાબીને થોડો થાક આ હમા આવે કેટલું હમાય.
ઓય
તમે કીધું ના બોરો ના લીધા હોત.
ઓય, એટલે બુરો દાદા તમને તો.
હેડજુ હોય ડાયરી પકડી લે.
ના ના ભરો બેહો તમે. ડાયરેક્ટ પકડશે ને તો અરે મોનશે નહીં. મૂલ તો છે તો અરે સોરે જ કે તમે છે નહીં હાલો બેહો.
સુરજ છે તો હમ હમ એમ
ચાલો મોજું હું અહીંયાના મોઢેથી જ કબૂલ કરાવડાવું કીધા ચોરી કરવા આવ્યા.
હારું તો હું બેહું, તમે જો.
તમે ઉભા રહો, તમે ઉભા રહો.
પણ મેળવા નહીં આજ પાછા.
ના બે દાવા જતો હશું.
ઓય ઉડી ના હેડે.
હાલો ખાલી તમે.
તમે વસી જો અને પછી હું આમથી ના આવું. હા, તમને ઓળખે ના.
હમ શું કીધું?
હા, હું જ બેઠો છું, તમે જો.
બોલ દે તમે.
ગેડુજી દાબીને ભરી જાય છો બા.
ઓય
શું ભર્યું? એ કામ કરો, મેન્યુ જો મેન્યુ હે ભરો. એ ફિલ્મ નહીં અમારે.
એ તમે શું કોણ છો? તમે કેમ આયા છો?
અલ્યા એવું ભરવા આવ્યો છું ચમ?
એટલે આ તો અમારું રાખેલું છે.
આ તો અમે રાશેલો છે, મારે ભે દોવાના ગઈ હતી કે આજે અમે લેવા આયા છો.
હા, તેમાં રાખવા લેવા આવ્યા છે.
એટલે શું જૂઠું બોલો? કોઈ અડધી રાતનું વળી લેવા આવતું છે?
આ ભે નહીં દોવા જતી તેમાં અને ટ્રેક્ટર વાળો નવરો નતો તેમાં આબુ પડ્યું હતું.
ઓવે ટ્રેક્ટર નવરું નતું, ટ્રેક્ટર. હા,
હવે એમ કર્યા વગર તમે ભરજો, હું ચોરી કરવા જ આવ્યો તમારું કોઈ. આ મેન્યુ લે તમે.
એટલે અમે ચોર નહીં કોઈ, અમે ચોર છો, અમે ચોર છો.
તમે હાલવા છો, તમે જો હેડો હતી હું ફોન કર્યો હમણાં.
તારે
એટલે આ બધું જોઈને તો એવું જ લાગે છે તમે ચોરી કરવા આવ્યા છો.
અમે રાખેલી સાર છે.
અમે ચોરી નહીં કરતા, તમે નીકળો નથી. અમે આ તો સાર લઈ જતા, અમારે રાશેલી પૈસાની સાર છે.
હા હવે
એટલે તમે બખાડો મત કરશો ને, મને લેવા જાઓ ને તમે એ લઈ જાઓ.
ના હવે તમે જો ને ગમે તમારે હાડકા ખોખરા થઈ જાય, પણ અમે ફોન કરું તરત આવો.
આ લેવા છે જો, આ તો અમારી સાર છે, રાશેલી પૈસાની વાત કરો છો જે.
કેમ ફોન કરશો?
અમે ગોમમાં તમે જો હેડો નથી.
તારે તમે જો હેડો હોય હવે ફરો આપણે.
એમ હું જતો જ રહું,
ઓવે
હવે તમે જતા રહો.
હું જતો રહું એમ, પણ આમ તાચીને તો કહું હું જતો રહું.
ઓવે
વીરુજી તમે
અરખુજી આ મને કાઢે છે. આ તમારા ખેતરમાંથી એમ કે છે કે તમે જતા રહો એમ. ઉભા તો ઉડવું નહીં, ઉભા રહો તમે હોય.
ઓય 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 ઓય
તમે ચાર હોય આ વેચ્યું છે ઉટલું? આ મગફળી તાર તમે હોય વેચી છે?
તમને લ્યા હુતલું ચાર આજુ નહીં. અને તો કે હું ભૂવો છું ધૂણવા ધૂણી. ના ના માતા લાવી છે પેલી માતા લાવી છું ને કી માતા માતા અહીંયા જ કાઢી માતા કાઢી માતા કાઢી ગયો
ભર ભરો ભરો બાપરા ભરો ભરો જો એની માતા માતા એની
આ બાપુડી રે
ખૂબ ઓની. અને આ આ
કેટલા માલ્યું હતું આ ઉટલું તમે?
ઓ my,
હું નતો હું નતો
એટલે પેલો
ના તો મેલવાનો જ નહીં.
અરખુજી હું નતો.
અને કેટલામાં રાખ્યું હતું ઉટલું એમ કે તમે?
કેટલામાં રાખ
હે
આ તો રાતુજી મને ચોરી કરવા લઈ ગયા.
કે ભેંસને કે કોણ મેળવા લઈ જાવ? કોણ મેળવા લઈ જાઓ તમે? મેળવા લઈ જાઓ છો તમે?
મારો મારો વગે
હવે પકડજો, એનું પોઠો લાવો સારું.
હવે ચોરી કરવા નહીં આવું, કજી નહીં આવું.
તમે પોઠો લાવો.
આ રાતુજી મને ચોરી કરતા શીખડાવે.
રાધુજી મેલીને ઉડી હેડ્યા છે તાર.
લ્યો રાતો જે મૂકીને ઉડી હે જ્યાં હાથ કરવા નહીં.
આટલો દંડ થાય છે.
ના
ના આજ
હવે નહીં આવું
છોડવા નહીં હોય એના બરડા ભાગવા છો, એના પોઠો લાવો, હું સારું
પોઠો લાવ, પોઠો લાવ અને પછી કોના
અરખુજી, નહીં આવું, કજી નહીં આવું.
પકડો તમે.
પરાયા જાવ છે મારવા.
જાય અરખુજી, કજી નહીં આવું.
ના લાવ આજે છોડી જાય
અલ્યા હરખુજી,
તો મારી ઉડી હે જો.
અલ્યા પણ હરખુજી આજ તો ઉડ્યો છે, પણ ખબર છે એ દાડે કોઈને એટલી ઘડા કોઈના ક્ષેત્રમાં પગ નહીં મેલે.
હવે કોઈ દાડો કોઈના ક્ષેત્રમાં પગ નહીં મેલે, ફડક થઈ ગઈ છે.
હા બરાબર નહીં.
પણ રાતો તો ઉભો જ નહીં રહ્યો.
ગેડુજી હવા છે હલવાયા હતા અને પાછા એ કપડાઈ જશે. દાડે બધાને ખબર પડશે તો. આમ હોય તમારે
તમને ખબર નહીં પડતી, ખબર નહીં પડતી? મેરીને આવવાના છો. પેલા વિરાજી આવું દાડું પોઠું લઈને મારવા આવ્યા હતા માતાના.
માતાના તમારા બોલી જો ભોઠા પડ્યા હોત તો
ખબર નહીં પડતી મને મેરીને આવ્યા.
તો શું કરું? હું તો ઉડી જાય ને વાત કરો છો જી.
હવે જેટલી કર ઓફર છે ને જિંદગી એટલી કર તમારા હારે તો ચોરી કરવા નહીં જ આવું.
ના ગેડુજી, સોરી તો આપણે બે જણા ભાઈબંધ નહીં યાર.
ના રે, પેલા આવતા હશે એમની હેડો ન કે.
ના આપણે બે ભાઈબંધ છે. ઈ તો શોખ આવતા, ઈ તો આયા કરશે.
હ હ હેડો.
લ્યોડો. આ મારો બનાસકોઠો આ.